નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદનના વિરોધમાં આજે વડોદરા ખાતેથી 7 લક્ઝરી બસમાં ક્ષત્રિય સમાજના આગેવાનો મહાસંમેલનમાં જોડાવા રાજકોટ જવા રવાના થયા છે. આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેર માંજલપુર ગામના ક્ષત્રિય સમાજની 7 બસો રાજકોટ જવા રવાના થઈ. વડોદરા શહેર માંજલપુર ગામમાં આજે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે. રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માંગ પર ક્ષત્રિયો અડગ છે, જેથી રાજકોટ મોરબી રોડ પર આવેલા રતનપરમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું છે. સાંજે 5 કલાકે યોજાનારા ક્ષત્રિયોના મહાસંમેલનમાં રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો પહોંચશે. રતનપરમાં 30 વીઘાના મેદાનમાં લોકો બેસી શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. સાથે જ 100 વીઘા જમીનમાં પાર્કિંગ માટે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાજકોટ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર અને મોરબી સહિતના જિલ્લાઓમાંથી કાર અને બસોમાં ક્ષત્રિય સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તેવો દાવો કરાયો છે. દેવામાં આજે વડોદરા શહેર માંજલપુર ગામના ક્ષત્રિય યુવાનો અને અગ્રણીઓએ વડોદરાથી રાજકોટ જવા માટે 7 બસો લઈને નીકળ્યા હતા. આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલનમાં રૂપાલાની ઉમેદવારી રદ થાય તે માંગ પર ક્ષત્રિયો અડગ.
જય માતાજી. આજ રોજ રાજકોટ જવા માટે અહીંયા લક્ઝરીમાં, લક્ઝરી સાથે યુવાનો સાથે અને અહીંયા આગળ સફરની મોજ કરતા કરતા રાજકોટ જઈ રહ્યા છે મોટી સંખ્યામાં. અમુક અમારી ગાડીઓ આગળ છે, અમુક પાછળ પણ છે. આગળ એક સ્ટેન્ડ પર ઊભા થવા, એક ભેગા થઈને બધા સાથે મળીને નીકળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો લક્ઝરીમાં ફૂલ લક્ઝરી સાથે અને બરોડાથી 7 લક્ઝરી અને 35 ગાડીઓ છે ફોર વ્હીલ, એ સાથે કાફલો અહીંયાથી નીકળી રહ્યો છે, નીકળ્યો છે અને ટૂંક સમયની અંદર રાજકોટ પહોંચીશું. જય માતાજી.